હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોનું. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, અત્યારે વાગ્યા છે 8. મસ્ત નાઈ ધોઈને ફ્રેશ રેડી થઈ ગયા છીએ. લાઇટનો કાપ છે મિત્રો, હાલ જ લાઇટ કાપી લીધી. બાકી આપણા ઘરના શેરી ટ્રેક્ટર આવ્યું છે તો ખરાબ ભેર ખરાબ ભેર થઈ ગયું છે મિત્રો. શું ભાઈ શીખર શું આવે લાવ મારા હજાર લગભગ લગભગ મિત્રો સુરાન ઘઉં આપવાના છે એટલા માટે તો આટલે નજીક આવી જાય છે ને આટલે, એટલે જબરજસ્ત ઘરમાં અવાજ કરે છે ટ્રેક્ટર. બાકી તો મિત્રો ડીગુબેન ઉઠી જશે, મુન્યો, ચકુ અને ભાઈ સ્કૂલમાં જતા રહેશે. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. અમે વડનગર જવાના છીએ. તમે આપો કોઈ નહીં લઈ જાય, આમાં પપ્પુ બે જવાના છીએ. આમ 5 વાગે ઉઠ્યો તો હેતમાં જવું તું બાલી અંગાતી એકામાં, પણ ના ગયો હું તો. મારા પપ્પાએ ના જવા દીધો મને. ઠંડી વાતી હતી, ઠંડી વાતી હતી ને. ટાટા કરી દે હતા.
જય માતાજી.
હા, જય માતાજી. ટાટા કરી દે મિત્રો, ટાટા.
જય માતાજી
ઓકે તાર. બાકી તો મિત્રો લાઇટ કાપી લીધી છે એટલે આટલા લાઇટો બંધ છે. અમારે જો વહેલા વહેલા રોટલા કરવાનું કામકાજ ચાલુ છે મારા માટે. ફૂલ સેવા, સેફટી બંધ.
ગુડ મોર્નિંગ, જય માતાજી. હું તો ના કરું, પણ તમારે
હા, હું તમારે
આખો દાડી જો પૂછ્યા ના કરતી એક રોટલી કરી સારી.
બરોબર. શું કહું આ તો મિત્રો ચા નાસ્તો બે રેડી થાય એટલે ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરીને પછી મળીએ. તો મિત્રો અત્યારે મોર્નિંગમાં પિન્ટુભાઈ હોય મગાવે તો ભેંસો માટે ભૂકો, મગફળીનો ભૂકો તો ખાલી કરવા માટે આવ્યા છે ભાઈ. ડીગીએ જોવા આવી જઈએ, હમણાં ખાલી કરી દઈએ છે મિત્રો, તો તમને બતાવીએ. તો મિત્રો 9:30 વાગી ગયા છે, ઘેરના ઘેર છીએ. બાકી ચા નાસ્તો લઈને જવું છે.
તો મિત્રો, રાજુ કાકાની અપડેટ આવી છે, આપણે શૂટિંગમાં રજા છે. બાકી હું હડી ગયું, હું બની ગયું અને તું ખોઈ બતાવજે. લે, ચોખા ખોઈ, ચોખા. લે હળો તાન ઘેર હેડો. બાકી તો મિત્રો, ટેમ્પો આવ્યો તો સાર ખાલી કરવા હુકી, મગફળીઓનો ભૂકો તો ખાલી કરીને પાછો જતો રહ્યો. તાનના ઘેરના ઘેર છીએ ને હું મિત્રો, ચા નાસ્તો તૈયાર થયો છે, ડીગી બોલાવા આવી જાય તો ચા નાસ્તો પોકારી. જુલી કસરત કરે તો. ચલો ચલો ચલો. ત્યો હું ખેતરમાં. ઓવા ઓવા. તો મિત્રો, નાસ્તો લઈને પહોંચી ગયા છીએ ખેતરમાં. આજ તો નીલગરીઓ છે, એક ગાર વાળું ખેતર છે એમાં. ડીગી એ મિત્રો તો એટલે પેલો ભૂકાવાળો પિન્ટુડાનો ભૂકો લઈને આવ્યો તો ટેમ્પાવાળો, તો બિચારા પળાવતા હતા પહાડે. ઓહો, શી ખરે તો મને એ ખબર નહીં, પણ ટેમ્પાના 10,000 રૂપિયા લીધા કો ડીગી ના ભાઈ. તો મિત્રો, નાસ્તો કરાવી દઈએ ને પછી જઈએ ઘેર. તો મિત્રો, 11 વાગવાની તૈયારીમાં છે, ખેતરમાંથી ઘેર આવી જઈએ છીએ. આવીને હવે રધવા બધવાનું કામ ચાલુ છે, પણ આપણા એક મિત્ર છે ખાસ, એમને મિત્રો મગફળીઓ મોકલાઈ છે, તો મમ્મી શેક છે મગફળીઓ. રાતી ના સારું આમ તો મગફળીઓ ખાવાની છે. બાકી તો મિત્રો, રોટલા એવું થઈ ગયું છે, તો હવે મગફળીઓ શેકાઈ જાય એટલે જમવા બેસી જઈએ ને જમીન પછી નીકળીએ શૂટિંગમાં. તો બન્યા રહેજો. મિત્રો, મગફળીઓ શેકાઈ જાય અને અમે સાસ બનાવવાનું ચાલુ છે. ઉપર ઉપર મોખણ આવી ગયું છે તરી તરી. અડધો કલાક તો આમાં થશે. બાકી જમવામાં મિત્રો, શાક આપણે શું બનાવીએ તો જોઈએ અને પછી જમી લઈએ. રોટલીઓ તો રેડી થઈ ગઈ છે. ફુલાવર, પાપડીઓ, તુવેર મિક્સ અને મિત્રો, ઘઉંની ગરમા ગરમ રોટલીઓ છે, એ તૈયાર થઈ જશે. છાશ છે, તો સરસ મસ્ત જમી લઈએ મિત્રો. જમીન પછી સીધી જ મુલાકાત કરીએ જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. તો મિત્રો, બન્યા રહેજો. બાકી ડીગુબેન બેસી રહ્યા છે, ફોન જો જો પગ ઉપર પગ ચડાવીને.
તો મિત્રો, 12:30 વાગી ગયા છે, આવી ગયા છીએ શૂટિંગ પર. બાર બીજના ધણી નવરંગી નેજાધારી રામદેવ પીર મહારાજના મંદિરે. તો મિત્રો, દરેક મિત્રો જય રામાધણી લખી દેજો. બાકી મોંમાં હજી કપડો પહેર્યા નહીં, ચેન્જ કરવાનો બાકી છે. અમારો ભાઈ મિત્રો ખેમો તૈયાર થઈ ગયો છે, ખેમાના ગેટઅપમાં રેડી મસ્ત ઓકે થઈ જાય છે. શૂટિંગની શરૂઆત મિત્રો આજે રામદેવ પીર મહારાજના મંદિરથી કરીએ છીએ. ફર્સ્ટ લોકેશન આપણું આ છે અને હવે અહીંથી વિડીયો બનાવતા બનાવતા આગળ નવા લોકેશન ઉપર જવાનું છે. બાકી તો મિત્રો, સરસ મસ્ત વિડીયોમાં બન્યા રહો. સોમભાઈને પાછળ છે, સોમભાઈને એ કપડો કમ્પ્લીટ કરી પહેરી દીધો છે, તો એ આવે એટલે નવું કટ ચાલુ થશે. તો બસ ચોક્કસથી એકાદ વિડીયોનો કટ બતાવીએ મિત્રો.
હા, પ્લાનિંગ હોય બરોબર.
તો મિત્રો, ખેમાનું ઘર છે એ લોકેશન ઉપર શૂટિંગ કરીને આવ્યા અને હવે મોમાનું ઘર બતાવીએ છીએ. એરા શૂટિંગ ઉપર, એરા લોકેશન ઉપર શૂટિંગ કરવા જઈએ છીએ. સોમભાઈ બે છીએ હાલ તો. તો મિત્રો, વિડીયોના ઘણા ખરા કટ તો પૂરા થઈ ગયા છે. હવે ખાલી મોસ્ટ મોસ્ટ મોમાનું ઘર આવે છે એ રે બાકી છે. મિત્રો, આપણું મેન પાત્ર છે એટલા માટે આપણો બીજો કોઈ કટ બનાવવાનું સેટિંગ થતું નહીં, પણ બન્યા રહેજો, સેટિંગ તો બતાવજો.
વાળી કહું કે ખેમો કોક સારું કામ લઈને આવ્યો છે ગામ માટે. આ તો નાટક લઈને આવ્યો છે અને એને એકલાને છે ચુરેલ ભેગી થાય છે? તને એકલાને છે ચુરેલ ભેગી થાય છે? આ માર જેવા છે ભેગી નહીં થતી. જો કે ગામ વાળા ભીખ ગાલવા આવ્યા છે એમ કરી કશો વાંધો નહીં. કેટલા દાડા ભીખ ગાલું તું ગામ વાળા? કોઈ તારા શેરી ઊભું નહીં રહે, મને ખબર છે. ગામ વાળા બધા હોશિયાર છું. હવે આ તો હંગાથી અરે પેલો પાડેલો કૂતરો. પણ આ જો કે નાટક કેવું આ લઈને આયા છે ગામમાં. ચુરેલ છે ગામમાં કે ગામના વાલા. એટલે રોજ 12 વાગે હું થઈને જાઉં છું, મને તો કોઈ દાડો ભેગી થઈ નહીં. કોક માગે તો હજી ગામના સરપંચ પાસે માગે, તારે પણ હું તે માગે. આજ રાતે 12 વાગે જ જવું છે, કેવી ભેગી થાય છે જોઉં છું.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 3:30 અને મસ્ત શૂટિંગ પૂરું કરી અને ઘેર આવ્યા છીએ. મિત્રો, આજે શૂટિંગનો લોબો કટ લેવાનું સેટિંગ નહીં થયું, કારણ કે બધા કટમાં આપણી હાજરી હતી એટલા માટે. તો એ મિત્રો કોશિશ કરી થોડો મોમાનો 30 એક સેકન્ડનો કટ આવી શક્યો. બાકી તો ઘેર આવી જાય છીએ, ચા લઈ લીધી છે, નાસ્તો લઈ લીધો છે. મુન્ને સ્કૂલમાં જઈને ઘેર આવી ગયો છે. ડીકી છે જે
આ તો નેતર આવ્યો તો સ્કૂલમાં.
શું રમાય?
રમતો.
રમતો.
અને તો પ્રાર્થના કરાવી હતી, બહાર કીધું હતું.
તો મિત્રો, ચા નાસ્તો કરીએ છીએ બધા ભેગા થઈ. મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને પછી મળીએ. ચલો,
બહુ ચપ્પલ પકડ્યું.
હા પકડી કે હળો, ચલો.
ચલો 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 ચલો.
તો મિત્રો, નાસ્તો કરી અને આવ્યા છીએ આપણો ગાર જોવા માટે કે વાઢવા આવી ગયો છે કે નહીં આવી ગયો. મિત્રો, જ્યાર સુધી ગારની આવી હુકી છે ના થઈ જાય પીળી પીળી, ત્યાર સુધી એને વઢાય નહીં.
પપ્પા, પપ્પા, પેલી ફોન લેવું.
હજી લીલી છે. આમ તો લઈ લે. આમ તો મિત્રો, પ્લાનિંગ એવું હતું કે ગાર સુકાઈ જાય તો એને જલ્દી જલ્દી વાઢી અને ઘઉં વાવવા હતા, પણ મને નહીં લાગતું કે આ શેગો હાલ સુકાય. હજી 10 દાડા મિનિમમ ટાઈમ થશે એટલો. અને ઘાસે પાવાનું છે. તો મિત્રો, ના ભાઈ, તમે મેકો.
મમ્મી, મેં
ના ના, મેં તો મેક્યું, તમે મેકો. બાકી મિત્રો, ઘાસ પાવાનું છે તો ખાતરને એવું લેવા જવું છે કાલે ને લાઈન પછી ઘાસે પી દેવું છે.
તમને.
બાકી તો ગારની શેગો છે છે, જરા કમેન્ટ કરજો. તો મિત્રો, ગાર જોઈને આવી જઈએ છીએ. કારણ આજ તો એટલો બધો સારી આવે છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, બધો સાલ લેવા આવે છે. તો મુન્યાની મમ્મી આટલા સાલ લે. ડીકી સાલ લે તો
Good morning.
લે કે સાલ લે કે હું જોવું છે બી સાલ લે. ગોડો હવે તો. ઓહો, છોકરું સાલ લે હે ભાઈ. આ હવે તારી. તો મિત્રો, પછી જઈએ ઘેર પોટલી ઉપાડી. તો મિત્રો, હેતરમાંથી ઘેર આવી જઈએ છીએ. 6 વાગવામાં 10 મિનિટ બાકી છે. ફુલેવર ને ચોળ શેગો ને એવું વટાય છે. બાકી ભેંસો મસ્ત દોવાઈ જાય છે મિત્રો. લગભગ એક બાકી છે કદાચ, તો મારું બંને દોવું છે. એ દોવાઈ જાય એટલે લઈને જઈએ ઘેર. એ વાગશે. ચકુઈને બેનપણીમાં વાતો કરો. કાલ શાળામાં જવાનું હોય ને એટલે. બાકી તો મિત્રો, જે એક દોવાની બાકી છે, મારું બુન દોવા. તો મિત્રો, સરસ દૂધ ભરાઈ જઈએ અને દૂધ ભરાઈને આવીને પછી મળીએ. આ ઠંડી અત્યારે ઓછી હોય છે, તો ફટોફટ સ્વેટર પહેરી લેવું પડશે. તો મિત્રો, 7:30 વાગી જશે. દૂધ ભરાઈ અને ટાઈમથી ઘેર આવી ગયા હતા. બાકી ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે, તો બધું ગોઠવણી કરવાનું કામ ચાલુ છે. મારા ભાઈ બહાર ખાવા બેઠા છે. ડીગીને દૂધ પાયું, ડીગી ઊંઘી જઈ. એ ડીગી, એ ડીગી, હે, આ તો ઊંઘી જઈ. જાગે છે પણ નહીં બોલે કદી. એ અલે, આ તો જાગે ભાઈ, ઊંઘી તો હળતા.
Good morning, જય માતાજી.
હે
ગુડ મોર્નિંગ, જય માતાજી.
હારું, જય માતાજી, ગુડ મોર્નિંગ. ઊંઘો તારે. તો મિત્રો, શાક બનાવ્યું છે આપણે ફુલેવર ને બધાનું મિક્સ, રોટલીઓ, રોટલા, દૂધ છે, ખીચડી તૈયાર થાય છે. મુન્યા, એ મુન્યા, ખાવાનો ટાઈમ છો ને આવી જઈ? હા, જલ્દી આવી જા, ખાઈ લે. હવારે તો રવિવારની રજા હે ને,
ઉઠાડીને.
નકર વહેલી ઉઠાડે હું. ખાઈ લે. આજ તો 10 વાગ્યા સુધી ઊંઘવાનું હોય રવિવાર એટલે. તો મિત્રો, જમી લઈએ. હા, અને સરસ જમીન પછી મળીએ. તો મિત્રો, જમવાનું પૂરું થઈ ગયું છે, જમીન આવી જશે એડિટિંગનું કામકાજ કરવા માટે. બાકી ઠંડીનો સુસવાટો પાછો ફરી લહેર આવી ગઈ છે ઠંડી ઠંડી. 2-3 દાડા પાછી ધીમી પડી હતી, પણ પાછી મિત્રો વધારે ચાલુ થઈ. તમારે બધાને છે એવી ઠંડી પડી પડે સોરી, એ કમેન્ટ જરા કરજો મિત્રો. બાકી તો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય એ મિત્રો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. સપોર્ટ કરતા રહો, સપોર્ટની ખાસ જરૂર છે મિત્રો. વધુમાં વધુ વિડીયો શેર કરો. આવતીકાલે ફરી મળીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય ગુરુ.